સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠામાં સટાસટી બોલાવતા મેઘરાજા. ઈડરમાં વહેલી સવારે ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધીમાં ત્રણ કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ઈડરના પર્વતો ઉપરથી ઝરણા વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. નદી નાળા ઉભરાયા તો પ્રથમવાર નદી નાળાઓમાં નવા નીરની આવક થતા જગતના તાત ખુશખુશાલ. તો ઈડરમાં વહેલી સવારે ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધીમાં ત્રણ કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ઈડરના પર્વતો ઉપરથી ઝરણા વહેતા થયા તેમજ નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. નદી નાળા ઉભરાયા. પ્રથમવાર નદી નાળાઓમાં નવા નીરની આવક નોંધાતા જગતનો તાત ખુશખુશાલ.